હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 1 એનું ઉદાહરણ નંબર 6 છે શીખવાના છીએ. હવે એની અંદર આપણને કહે છે કે દર્શાવો કે 5 વર્ગમાં 3 એ અસમય સંખ્યા છે. ચલો, એટલે 5 વર્ગમાં 3 એને અસમય સંખ્યા આપણે બતાવવું છે. એટલે સૌથી પહેલાં તો અહીંયા શું કરીએ કે સૌથી પહેલાં તો જ્યારે આવા અસમયવાળા દાખલા હોય ને ત્યારે આપણે ઊંધું ધારી લેવાનું. ઊંધું મતલબ કે આપણે અહીંયા બતાવવું છે અસમય, પણ શરૂઆતમાં ધારી લઈએ કે ભાઈ આ સંખ્યા છે એ સમય છે. અને પછી આપણે શું કરશું કે ભાઈ પછી એ આપણને ખબર છે કે ભાઈ વર્ગમૂળ 3 છે એ અસમય છે, એટલે વર્ગમૂળ 3ને કરતા બનાવી દઈશું અને વર્ગમૂળ 3ને અંશ અને છેદના સ્વરૂપે લખી શકાય નહીં, એટલે એના આધારે આપણે આખું સાબિત કરવાના છીએ. એટલે ટૂંકમાં શરૂઆતમાં આપણે ઊંધું ધારી લઈએ કે સૌથી પહેલાં ધારી લઈએ કે ભાઈ ધારો કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને જો બાળકો સમય સંખ્યા હોય તો શું થાય? તો કે અંશ અને છેદ બે સંખ્યા આપણને એવી મળે કે જેથી બેનો ગુસ્સા કરતા એક જવાબ મળે. એટલે આપણે ધારી લઈએ કે ભાઈ તેથી એ અને બી, એ એટલે કે અંશ અને બી એટલે છેદ, એવા મળે કે જેથી એ ભાગ્યા બી, સોરી, ગુસા ઓફ એ બી બરાબર 1 થાય, કે ગુસા ઓફ એ બી બરાબર 1 થાય. ચલો હવે તો કે આના અંશ અને છેદના સ્વરૂપે લખી નાખીએ તો કે અહીંયા 5 માઇનસ વર્ગમાં 3 બરાબર એ અને એ ભાગ્યા બી. ચલો હવે શું કરવાનું? તો કે હવે આપણે જ્યારે આવી સંખ્યા હોય ત્યારે વર્ગમૂળવાળી જે સંખ્યા છે ને એને એકલી કરવા પ્રયત્ન કરવાનો. હવે અહીંયા ધારો કે આપણે વર્ગમૂળને એકલા કરવા હોય તો શું કરવું પડશે? ભાઈ 5ને આપણે સામે લઈ જવા પડે. હવે જોઈએ કે ભાઈ 5ની નિશાની અહીંયા કેવી છે? પ્લસ, તો સામે લઈ જઈશું એટલે કેવી થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે હવે અહીંયા જે 5 છે એને સામે લઈ જઈએ, એટલે અહીંયા માઇનસ વર્ગમૂળમાં 3 બરાબર શું થશે? તો કે એ ભાગ્યા બી માઇનસ 5. ચલો બાળકો, હવે 5ના છેદમાં કાંઈ નથી તો આપણે શું લખીએ છીએ? 1 તો લખી જ શકાય. એટલે બંનેના છેદનું સાદુરૂપ આપીએ, મતલબ કે છેદ સમાન કરવા માટે લસા લઈએ, ચોકડી ગુણાકાર કરીએ. એટલે 1ને એ સાથે ગુણાશે અને બીને 5 સાથે ગુણાશે. એટલે હવે બંનેનો અહીંયા ક્રોસમાં ગુણાકાર કરીએ એટલે માઇનસ વર્ગમાં 3 બરાબર શું થશે? એ ગુણ્યા 1 એટલે એ માઇનસ બી ગુણ્યા 5 એટલે 5 બી અને છેદમાં છેદનો ગુણાકાર એટલે બી એકા બી. હવે તો કે માઇનસ 3ને હજી એકલા કરવા છે એટલે નિશાની આપણે પ્લસની હોવી જોઈએ, માઇનસ પણ સામે આપી દઈએ એટલે બંને બાજુ માઇનસ વડે ગુણાકાર કરીએ. બંને બાજુ માઇનસ વડે ગુણતા.
અને બંને બાજુ માઇનસ વડે ગુણશો એટલે આ બાજુ જે ડાબી બાજુ માઇનસ વર્ગમૂળમાં 3 હતા એ હવે પ્લસ થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ. અને અહીંયા છે જે એની નિશાની પ્લસ હતી એમાંથી માઇનસ થઈ જાય એટલે નિશાની ટૂંકમાં બદલી જશે. એટલે અહીંયા માઇનસ એ, પછી જે અહીંયા 5b હતા એ માઇનસ થવાની જગ્યાએ પ્લસ થઈ જશે, પ્લસ 5b ભાગ્યા બી. ચલો, એટલે હવે અહીંયા આપણને વર્ગમાં 3 બરાબર અંશ અને છેદવાળી સંખ્યા મળી. પણ હવે આપણને એવી ખબર છે કે ભાઈ વર્ગમાં 3 છે તો અસમય સંખ્યા છે, તો એને આવી રીતે અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય નહીં. યસ, એટલે તો હવે આપણે લખીએ કે ભાઈ અહીંયા પરંતુ વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે, તેથી તેને અંશ અને છેદ સ્વરૂપે, અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય નહીં, લખી શકાય નહીં. અને લખી ન શકાય, પણ અહીંયા તો આપણને અંશ અને છેદ સ્વરૂપે મળ્યું, તેથી શું થયું? તો કે તેથી આપણી ધારણા ખોટી છે, તેથી આપણી ધારણા ખોટી છે. અને આપણી ધારણા હતી શું? તો કે અહીંયા આપણી ધારણા એવી હતી કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સમય છે, એટલે હવે ધારણા ખોટી પડી ગઈ. એટલે હવે તેથી લખી નાખીએ કે ભાઈ તેથી 5 માઇનસ વર્ગમાં 3 એ અસમય સંખ્યા છે. યસ, એટલે અસમય સંખ્યા છે. એટલે અહીંયા આપણો આ દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.